D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ નગર અને તાલુકામાં આવેલા હનુમાનજી મંદિરોમાં હનુમાનજી પર્વ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોની સાથે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈથી સાઠોદ જવાના માર્ગે આવેલા પંચમુખી હનુમાન મંદિરને લાઇટ ડેકોરેશન વડે સુંદર શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બદ્રીનારાયણ મંદિરના મહારાજ સુદર્શનનાથજીની અધ્યક્ષતામાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ વેગા પાસે આવેલા શ્રી મનોકામના હનુમાનજી મંદિર તેમજ સરિતા સોસાયટી રેલવે ફાટક પાસે ધર્મેશભાઈ ગોળ પરિવાર દ્વારા શ્રી હનુમાન મંદિર લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું હતું. અખંડ રામાયણ યજ્ઞ અને ભંડારો કરવામાં આવ્યો હતો. ટાવર પાસે આવેલા પટેલ વાગા રાઠોડ સ્ટુડિયો નજીકમાં બાલાવીર હનુમાનજી મંદિર પાસે પણ રાત્રિના ભજન કાર્યક્રમ યોજાયા હતા. ટીબી ફાટક પાસે આવેલા મનોકામના સિદ્ધ રુદ્ર હનુમાનજી મંદિરે મહંત એકસો આઠ નર્મદાપુરીજી મહારાજ નેપાલી બાપુના સાનિધ્યમાં અખંડ રામાયણ, સુંદરકાંડ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. હીરા ભાગોળની બહાર આવેલા નરસિંહ હનુમાન મંદિરે સવારથી મારુતિ યજ્ઞ તેમજ સાંજે પ્રસાદીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ નગરમાં ઠેર ઠેર હનુમાનજી મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
ધામ ટ્રસ્ટ પંચમુખી હનુમાનજી મંદિર તરફથી અને સ્વામીજી એક હજાર આઠ સુદર્શનાચાર્ય મહારાજની આજ્ઞાથી દર વર્ષે હનુમાનજીનો જન્મ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ગઈકાલ તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજથી સવારના છ વાગ્યાથી આપણે રામચરિત્ર માનસનો પાઠ ચોવીસ કલાકનો રાખવામાં આવેલ, તેની નવ વાગે પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે. તદુપરાંત આજરોજ સવારના ભગવાનનો સુંદર અભિષેક એકસો આઠ કળશથી કરવામાં આવેલ છે અને ત્યારબાદ મારુતિ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવે છે. તેમાં કુલ આઠ જોડાએ ભાગ લીધેલ છે અને ત્યારબાદ બપોરે ત્રણ વાગે ભગવાનનો સુંદર અંકોટ મહોત્સવ રાખવામાં આવેલ છે. સાંજે પાંચ ત્રીસ વાગે મારુતિ યજ્ઞની પૂર્ણાહુતિ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ ભંડારાનું આયોજન કરે છે અને સાથે સાથે કૃષ્ણ ભજન મંડળ માંજરોલ તરફથી સુંદર ભજન મંડળની રમઝટ બોલાવવામાં આવશે.